ગરી સુરત માં હીરા ને લાગ્યું મંદિરનું ગ્રહણ હીરા ઉદ્યોગમાં આવેલી મંદિર ને લઈ રત્ન કલાકારો આર્થિક તંગીમાં સુરતમાં ઘણા રત્ન કલાકારો કર્યા આપઘાત ડાયમંડ વર્કર યુનિયન આવ્યું રત્ન કલાકાર આપઘાત ના કરો પહેલા અમને કહો ના સૂત્ર સાથે હેલ્પલાઇન નંબર જાહેર ચાર દિવસ માં આઠસો રત્ન કલાકાર ના આવ્યા ફોન પાંચ રત્ન કલાકાર કરવા જતા હતા આપઘાત આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયેલા રત્ન કલાકાર ની કરાય મદદ બાળકોની સ્કૂલ ફી મકાન ભાડા વ્યાજ લીધેલા રૂપિયા સહિતની મુશ્કેલી સત્ય માટે હંમેશા સત્ય ની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે દીપક કુમાર પદમસિંહ રાજપૂત શું કામ કરો છો ડાયમંડ માં છું પરિસ્થિતિ ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે છેલ્લા 5 વર્ષ થી માહોલ છે અને છેલ્લા 1.5 વર્ષ તો ખૂબ જ મંદી છે અને ડાયમંડ વર્કરમાંથી માંથી બસ બે ટાકને અમારી મદદ કરી રહી છેલ્લા પંદર દિવસથી પગાર નીકળ્યો બાકી લોકો એમને રબડા લબડાવતા છે અને છેલ્લે અમારા બૈરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એ બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે કે અમારા થી સુરત થી નવસારી નવસારી થી સુરત અમે ટ્રાન્સફર કરતા પરિવાર ની હાલત કેવી અને કેટલા સમય થી બેરોજગાર છેલ્લા બે વર્ષ થી આવીને આવી પરિસ્થિતિ છે હાલમાં તો પકડ્યું અમે

છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત કરતાં રત્નકલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને સત્સો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે બાકાળ માલિકની માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમ્મીદને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રિયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્નકલાકારો સુસાઈડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી ઝગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે સારા સમયની અંદર આ જ કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે